સુરેન્દ્રનગરમાં ઓનેસ્ટ અધિકારીની છાપ ધરાવતા હર્ષદ મકવાણાએ હાઈવે ઉપર ગેરકાયદેસર હોટલ પર બુલડોઝર ચલાવ્યું હતું અને સરકારી જમીન ખાલી કરાવી હતી. મહત્વની વાત એ છે કે આ કાર્યવાહી આખી રાત ચાલી રહી છે. નમસ્કાર, હું છું નાગુબેન પુત્રી મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. આ છે સુરેન્દ્રનગરના પ્રાંત અધિકારી હર્ષદ મકવાણા સાહેબ રાત્રે હાઈવે પાસે તાપણું કરવા બેઠા છે. આ દ્રશ્યો જોઈને તમને એવું જ લાગે, પણ તમે કોઈ ધારણા બાંધો તે પહેલાં તમને જણાવી દઈએ કે સાહેબ બુલડોઝર લઈને આવ્યા અને હાઈવેની નજીક ત્રણ હોટલો ઉપર બુલડોઝર ચલાવી રહ્યા છે. ચોટીલા પ્રાંત અધિકારીનો વધુ ત્રણ હોટલો પર દબાણ તોડ ઓપરેશન કાર્યરત છે. ચોટીલા રાજકોટ હાઈવે ઉપર મોટી મોલડી, નાની મોલડી તથા ચાપણા ગામે નેશનલ હાઈવે 47 પર આવેલા મોમાઈ હોટલ, જય દ્વારકાધીશ હોટલ, તુલસી હોટલ તોડી પાડવામાં આવી હતી. ત્યારે સાંભળીએ હર્ષદ મકવાણાએ શું કહ્યું.
ચોટીલા સબ ડિવિઝન હેઠળના ચોટીલા તાલુકાની અંદર ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે 47 ઉપર સરકારી જમીનો ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે જે હોટલો બાંધવામાં આવેલી છે તે હોટલો દબાણ દૂર કરવાની આજે ઝુંબેશનો ત્રીજો દિવસ છે. જે ઝુંબેશ અંતર્ગત આજે કુલ ત્રણ હોટલો છે એ દૂર કરવામાં આવેલી છે. જેમાં મોમાઈ હોટલ મોટી મોલડી ખાતે દિવેલિયાનો સર્વે નંબર 353 ઉપર 2 એકરની અંદર આ બાંધકામ કરવામાં આવેલું હતું, જેના માલિક છે જયંતિભાઈ બાબુભાઈ બાવળિયા. હોટલની સાથે સાથે 8 દુકાનો તેમજ હોટલ સ્ટાફ ક્વાર્ટર્સ વગેરે બાંધકામ કરવામાં આવેલું હતું, જે મળીને 7 કરોડ ને 20 લાખ રૂપિયાની આ દબાણ છે એ દૂર કરી અને જમીન ખાલી કરવામાં આવેલ છે. બીજા નંબરે છે જય દ્વારકાધીશ હોટલ ચાણપા, જેનો સરકારી સર્વે નંબર છે 19, જેમાં માલિક છે આમાભાઈ શાર્દુલભાઈ રબારી, જેઓએ 2 એકર જમીનની અંદર આ હોટલ બાંધકામ કરવામાં આવેલું હતું અને જેની બજાર કિંમત છે 4 કરોડ 4 લાખ 70 હજાર રૂપિયા, એ પણ આજે દબાણ દૂર કરવામાં આવેલ છે. અને ત્રીજી હોટલ છે તુલસી હોટલ, જે નાની મોરડી ખાતે સરકારી સર્વે નંબર 122ની અંદર બાંધવામાં આવેલી હતી, જે 3 એકર જમીનની અંદર બાંધવામાં આવેલ, જેના માલિક છે પ્રવીણભાઈ ચનાભાઈ સભાયા, રહે રાજકોટ. હોટલની સાથે સાથે દુકાનો, સ્ટાફ ક્વાર્ટર્સ વગેરે પણ બાંધવામાં આવેલ હતું, જે પણ દબાણ આજે દૂર કરવામાં આવેલ છે. આમ મળીને કુલ 3 હોટલો જે તદ્દન સરકારી સર્વે નંબરો ઉપર જે બાંધવામાં આવેલી હતી તે દબાણ છે આજે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આ દબાણો દૂર કરવામાં આવેલ છે અને જેની કુલ ક્ષેત્રફળ થાય છે 17, 17.5 વીઘા અને જેની બજાર કિંમત થાય છે 19 કરોડ 74 લાખ અને 57 હજાર રૂપિયાની. આ જે દબાણો છે એ દૂર કરી અને જમીન ખાલી કરવામાં આવેલ છે.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો, કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.